નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તારીખ 18/10/2025ના દિવસે guru મહારાજ મિથુન છોડીને કર્કમાં પ્રવેશ છે. કર્ક રાશિ ગુરુની ઉચ્ચની રાશિ છે. તો આ સમયે કર્ક રાશિને શું મળવા જશે? મિત્રો, guru મહારાજ કયા ગુણો આપણા જીવનમાં લઈને આવે છે અને શું શીખવે છે? guru વ્યક્તિને બુદ્ધિ, વિવેક, આત્મવિશ્વાસ આવા ગુણોને બળ આપે છે. શાલીનતા, સ્વતંત્રતા અને ઉદાસીનતાના ગુણોને પ્રબળ બનાવે છે. સભ્યતા શીખવે, નિષ્ઠાવાન બનાવે. તો જ્યારે guru મહારાજ પોતાની ઉચ્ચ રાશિમાં આવશે ત્યારે કર્ક રાશિના લોકોને આવા ગુણોનો લાભ મળે. આ બધું guru સારા સ્થાનમાં બેઠેલા હોય ત્યારે મળે, અને guru જ્યારે ખરાબ સ્થાનમાં બેઠેલા હોય ને તો એની અસર અહંકાર ભરે માનવીમાં, મંદ બુદ્ધિ, નિર્દયતા, સ્વાર્થ, આત્મવિશ્વાસ ઓછો કરે, નિર્ણય લેવાની તાકાત આપની પૂરી થઈ જાય. ઘણીવાર વ્યક્તિ કપટી હોય, લુચ્ચી હોય, દગો દેનારી પણ હોય. guru જ્યારે ખરાબ હોય કુંડળીમાં ત્યારે આવા લોકોનો આપણા જીવનમાં સામનો કરવો પડે, અથવા આપણે એવા બની બી જઈએ. આપણી કુંડળીનો guru ખરાબ હોય તો આપણામાં બી આવા ગુણોનો સમાવેશ થઈ જાય. પણ મિત્રો, 18/10 guru મહારાજ કર્કમાં પ્રવેશ કરે છે અને કર્ક એમની ઉચ્ચની રાશિ છે. તો આ સમયમાં શું કર્ક રાશિ ટોચ પર પહોંચશે? હા, ચોક્કસ. એના જીવનમાં એટલા સરસ બદલાવ આવશે કે જીવન ધન્ય થતું લાગે આપને. અત્યારના જે ગ્રહ ગોચર છે એના પ્રમાણે કર્ક રાશિને સારો એવો નાણાકીય લાભ મળે, આવકના રસ્તા વધે, આવક સ્થિર થાય, પ્રોપર્ટી વસાવી શકાય, આવક જાવકનું પ્રમાણ જે નહોતું જળવાતું તે જળવાતું થઈ જાય, બચત વધતી દેખાય. જૂના દેવાઓ જે માણસો કરીને બેઠેલા છે એનું નિવારણ નહોતું, એનું નિવારણ આવે. અને આ સમયમાં આધ્યાત્મિકતા એક ઉચ્ચની કક્ષાની આપને જોવા મળે. આધ્યાત્મમાં આપણે એક સારા સ્થાન પર બેસી શકીશું. વ્યવસાયમાં, વેપારમાં, વાણિજ્યમાં એક સુધારો આવે, નોકરીમાં સ્થિરતા આવે, નોકરીમાં માન સન્માન જળવાય, નોકરીમાં પ્રમોશન મળે. ઘણા બધાને સારા ફેરફાર સાથે નોકરીમાં, વેપારમાં સ્થળાંતર મળે, વેપારમાં નવી શાખા ખોલી શકાય, નવું કામ કરી શકાય, નવો પાર્ટ આપણે આપણા વેપારમાં જોડી શકીશું. સંતાનોના શુભ પ્રસંગ આપણે ઉજવી શકીએ. પણ મિત્રો, આ સમયમાં જીવનસાથી સાથે મતભેદ ઊભો નહીં કરતા, બસ અહીંયા સાવધાની રાખજો. તમારે તમારા નિર્ણયો જે લેવાના છે ને તેને તમારી જિંદગીના ગણિત સાથે જોડજો. ક્યાં ફાયદો ક્યાં નુકસાન, પછી નિર્ણય લેજો તો ચોક્કસ તમને ફાયદો મળશે. આ સમયમાં ઘણા બધા કર્ક રાશિવાળા જમીનથી ઉઠીને આસમાન સુધી પહોંચી શકશે. નવા જે આજના કલ્ચરના યુવાનો છે એ લોકોને પ્રેમ થઈ ગયો છે, લવ મેરેજ કરવા છે, તો એમાં સફળતા મળશે. આ સમયમાં મેં કીધું તેમ જીવનસાથી ભાઈ બહેન સાથે મતભેદ ઊભો નહીં કરતા, બસ અહીંયા સંભાળીને રહેશો તો બધું જ તમારા માટે સમૂહ સુથરું પાર ઉતરે ને આ સમયનો સારામાં સારો લાભ મળે. હવે એક થોડીક કમી ગુરુ મહારાજ લઈને આવ્યા છે એને પણ સમજી લો. કમી એટલે કમી તો નહીં જ કહેવાય, પણ થોડી મહેનત વધુ કરાવશે આ સમયમાં. અને જે માણસ મહેનતથી ભાગ્યો તે ગયો, અને જે માણસ મહેનત કરીને આગળ વધશે એનું કેરિયર આસમાન પર લઈ જશે. ને આ સમયમાં કરેલી મહેનત તમને એવું વળતર અપાવે કે તમે પિત્તલનો સિક્કો માંગ્યો ને ભગવાન સોનાનો આપી જાય. પણ મિત્રો, એને સમજવાનું છે, આપણે સમજતા નથી. ગ્રહોનું ગોચર હંમેશા તમને ફાયદો આપશે. હવે આને જો આપણે નથી સમજતા તો આપણે જિંદગીમાં તકલીફ પડવાની છે. અને આ ગોચરનું કર્કમાં જે ગુરુનું ગોચર છે ને તેનું સારામાં સારું ફળ મકરને મળવા જશે. પણ અત્યારે આપણે કર્કની જાણકારી લીધી અને મિત્રો બહુ જ ચોક્કસ કહું છું, જો તમે આ સમયમાં સંભાળશો, વડીલોની સેવા, વડીલોનું માન સન્માન, તમારા ગુરુ જેવા જે બી સ્વજનો છે તેનું માન સન્માન, કોઈ ગરીબને મદદ, થોડીક વધુ મહેનત કરવાનો નિશ્ચય ચોક્કસ તમને એક એવા સ્થાન પર લઈ જાય જ્યાંથી તમને ભવિષ્યમાં કોઈ પાછું નહીં પાડી શકે. કે આ વખતનું ગુરુનું ગોચર એટલું બધું પ્રબળ અને એટલું બધું સરસ છે. અને જ્યારે ચંદ્રની રાશિમાં ગુરુ ગોચર કરે તો ગજકેસરીનો લાભ મળવાનો જ. આપણે ઘણી વખત કુંડળીમાં ગજકેસરી જોઈને ગજકેસરી ગજકેસરીનું ગાણું ગાઈએ, પણ જો ગજકેસરી 10મા સ્થાનમાં બેઠેલો છે, 11મા સ્થાનમાં બેઠેલો, તો આપણે કંઈ કામનો નથી. ઉલટાનો એ આપણને આર્થિક રીતે પાછા પાડી દઈશ. એટલે અત્યારનો જ્યોતિષ આ જ કામ કરે છે. ભાઈ, કુંડળીમાં ગુરુ ગજકેસરી જોયો, ગુરુચંદ્રની યુતિ જોઈ, એટલે એને કહી દે કે ભાઈ આજ તો તારે તો બસ રાજા બનીને જ જીવવાનું છે. એટલે પેલો પોતાના ગજવામાં તે વાપરીને નવરો થઈ જાય અને પછી ભીખ માંગે.
તેવું નહીં. તો આ જે 18/10 પછીનું ગુરુનું ગોચર છે એ કર્ક રાશિવાળા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય અને ચોક્કસ રોડપતિમાંથી કરોડપતિ થવાનો સમય કર્ક રાશિનો આવી ગયો. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.